Shot છે. ઓહો હો.
ઓ બાપા, જોજે પેલી બાજુ મસ્ત છક્કા આવે.
ઓહો હો હો.
ચાલ એ બાજુ જઈએ.
મિત્રો દેખો, આ પબ્લિક એટલી ઇન્ટરેસ્ટ લે છે ઠંડીમાં બી. દેખો ખીચો ખીચ સ્ટેડિયમ, સ્ટેડિયમ જેવો જ લુક છે. આ હા હા, અહીંયા બી બેઠા છે, અહીંયા આ મિત્રો બી બેઠા છે. કેવું લે, મજા આવે છે?
હા, મજા આવે છે.
હા, જરીક બૂમ તો માર દો. હા, આયોજક છે અમારે.
હો પધારો, આવ્યો ખરા તમે.
આવ્યા ને? કેમ છો, મજા?
બસ મજા મજા.
તમારું આયોજન એક નંબર છે યાર. હા,
ભલે ભલે ભલે.
ફૂલ આટલો તો જે કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં બી નતા પ્રેક્ષકો એટલા છે અહીંયા તો. શું કેવું, એ આયોજન કર્યું છે હો યાર તમારું મોટી ઝરીવાળે, જોરદાર કડક યાર. તો નમસ્કાર મિત્રો, હું છું કે બારિયા ફ્રોમ Devgadh baria. નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો આજે અમે જઈએ છીએ, અમારી સાથે સંજુ છે, નીલુ છે અને જઈએ છીએ એક મોટી ઝરી કે મોટી ઝરી એક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.
મોટી ઝરી,
કંઈક ચોસઠ ટીમોએ ભાગ લીધેલી છે અને આજે એનું ઉદ્ઘાટન છે સાત વાગે. એમાં જે આપણા માનનીય ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડના સુપુત્ર કિરણ ખાબડ આવવાના છે. તો બસ આજે થોડા નવરા છીએ તો મેં કહ્યું ચાલો ને અમે બી જઈ આવીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આજે કેટલી ત્રણેક મેચો છે?
ચાર ચાર મેચો.
ચાર મેચો છે? નહીં, ત્રણ ત્રણ મેચો છે. ત્રણ ત્રણ છે.
ચાર ચાર
અને એમાં હવે કોની હોમે છે તો અમને કંઈ ખબર નહીં. મેં ચોસઠ ટીમો જેટલી ભાગ લીધો છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમે બતાવશું તમને. તો ચાલો મળીએ આગળ. પબ્લિક ખાલી ખતરનાક આવી છે. તો મિત્રો અમે દેખો ચેતન સાહેબ છે, સંજુ છે, નીલુ છે અને ધનુ કઈ ગયા બાજુ. દેખો ધનુ ને બધા આવી ગયા છે. મોટી ઝરી ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ છે, નાઇટ ટુર્નામેન્ટ. એમાં જે શું કહેવાય કિરણ ખાબડ હતા ને, એ ઉદ્ઘાટન કર્યું એમણે અને મેચ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો એ તો ગયા ઉદ્ઘાટન કરી અને અહીંયા મેચ ચાલુ છે. કોની કોની વચ્ચે છે?
મોટી ઝરી,
મોટી ઝરી અને ગુના ને. અને બાકી આયોજન બી એટલું જોરદાર કર્યું છે. દેખો કેટલા સાત આઠ થાંભલા ફોક્સના છે, એક વચ્ચે નાનચોક થાંભલો છે અને પબ્લિક બી એટલી આવી છે દેખવા માટે. ફૂલ ખબર નહીં કોને સપોર્ટ કરે છે, પણ મોટી ઝરી એટલે મોટી ઝરીને જ મોસ્ટલી કરતી હશે. અને રમે છે પ્લેયરો જોરદાર. બાકી અહીં મારી પાછળ તમે દેખો.
શૂટિંગ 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 કરે.
અમુક ટુકડે ટુકડે લેશે ને તો કદાચ અમુક વખત
શોર્ટ.
હા, હિટિંગ સારું કરે છે.
બાકી મિત્રો દેખો, આ પબ્લિક એટલી ઇન્ટરેસ્ટ લે છે ઠંડીમાં બી. દેખો ખીચો ખીચ, સ્ટેડિયમ સ્ટેડિયમ જેવો જ લુક છે. આ હા હા, અહીંયા બી બેઠા છે, અહીંયા આ મિત્રો બી બેઠા છે. કેવું લે, મજા આવે છે?
હા, મજા આવે છે.
હા, જરીક બૂમ તો માર દો. હું હું થયું લે અહીંયા? ઓકે, દેખો મિત્રો, આ બાજુ ખીચો ખીચ છે. અહીંયા અમે ઊભા છીએ, અહીંયાથી થોડો વ્યૂ સારો આવે છે મિત્રો. દેખો ચાલુ છે, દેખાય. આ બાજુ બી અહીંયા ખીચો ખીચ પબ્લિક ભરાયેલી છે. હા, આયોજક છે અમારે.
હો હો, પધારો, આવ્યો ખરા તમે ને?
આવ્યા ને? કેમ છો, મજા?
હા, ભલે ભલે, બસ મજા મજા.
તમારું આયોજન એક નંબર છે યાર.
એવું?
હા,
ભલે ભલે ભલે.
બાકી મિત્રો જો તમે મારો વ્લોગ દેખતા હો અને અમને બી સપોર્ટ કરજો. ટોટલ કેટલી મેચ છે બધીથી આપણે?
ચોસઠ.
ચોસઠ મેચો છે ટોટલ, ચોસઠ ટીમો છે હે ને?
હમ ચોસઠ ટીમો, હા.
એટલે પચીસ એક દિવસ સુધી ચાલશે.
હમ
અને તમે બારિયા સિટીના કે પછી આજુબાજુ આપણા ગામડાના અહીંયાથી જો દેખતા હોય મેચ તો અહીંયા આવી જજો. એકદમ આપણે શું કહેવાય, આ કયું લોકેશન કયું કહેવાય આપણે?
મોટી જરી.
મોટી ઝરી જ ને? મોટી ઝરી હાઈવે ટચ જ છે.
હા, મોટી જરી.
એ તો બધા અંદાજ આવી જ જશે બધાને. હા, મેચ કન્ટિન્યુ છે મિત્રો. ઓ ઓ બચી ગઈ. બોલિંગ છે. હા, આ બોલિંગ કરી કયા છે આપણે?
એ એના જ છોકરા છે. એક ટીમ અમારે જરીની, ચાર ટીમો છે અહીંયાની.
હે હા, ના હમણાં આ ચાલુ મેચ છે કોની કોની છે?
આ ગુણા અને મોટી જરી. મોટી જરી એ, હા.
ગુણા ને મોટી ઝરી. મોટી ઝરી બેટિંગ કરે છે ને?
ના, ગુણા ફિલ્ડિંગ છે મોટી જરી.
ઓકે ઓકે ઓકે, હા, એ એમ્પાયર ડિસિઝન.
હમ
બાકી જે આ છોકરા આપણે મોટી ઝરી વાળા રમશે ત્યારે છોરા બહુ બૂમો પડશે એવું લાગે છે, કેમ કે ફૂલ સપોર્ટર મોસ્ટલી મોટી ઝરીના છે, એટલે સેકન્ડ ઇનિંગમાં જ મજા આવવાની છે.
હા, તો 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 બૂમ પાડજો. સપોર્ટર મોસ્ટલી પેલા મોટી જરી ના ને સપોર્ટરો.
એવું કેવું છે?
હા
હે હા, તો એ હમણાં મેદાન ગુંજી ઉઠશે.
એક ચોકો પડશે ને તો બૂમો.
સાહેબ, અમારા ગામમાં છે ને ટીમ, અમારી જે ટીમ છે ને મેન ટીમ, ટીમો તો ચાર છે અમારા જરીની અંદર, એ બી સી ડી.
બતાડો છે બેટા તો. હા હા,
અથવા તો તમે છે ને લેગ સાઈડ બાજુ એક થાંભલો નાખી દો ને, પાછળ બેટ્સમેનને બહુ અંજવાળો આવે. આ રીતે.
શોર્ટ, ઓ સિક્સ.
એમના સપોર્ટર થોડા ઓછા છે એવું લાગે, અહીંયા જ ઢગલો થયો છે.
હા હવે
હા હા, આપણે બધા સપોર્ટર છે અહીંના.
આ સપોર્ટર તો બધા અહીંયા.
સેકન્ડ ઇનિંગમાં જ મજા આવવાની છે, બૂમા બૂમ.
હા, સેકન્ડ ઇનિંગમાં મજા આવશે.
હા મિત્રો, થોડો તમને ઉપરથી વ્યૂ બતાવું હું. ના ના બેટા, આ બાજુ નહીં, આ બાજુ નહીં, કશું હશે. કેવું મિત્ર, મજા આવે છે? દેખો પ્રેક્ષકો છે ફૂલ. આટલો તો એ કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં બી નતા પ્રેક્ષકો, એટલા છે અહીંયા તો. શું કેવું? દેખો ખીચો ખીચ. આ બધા આપણા સપોર્ટરો મોટી ઝરીના છે એવું લાગે, એટલે જ સિક્સ વાગે તો એ બૂમો નહીં પડતી. પણ સેકન્ડ ઇનિંગમાં મજા આવશે ને. હા દેખો અહીંયાથી આવો વ્યૂ છે મિત્રો. આ બાજુ તો અંધારું ખૂબ છે, ખબર નહીં ખાઈ જેવું કંઈક છે. હે સંજય બાજુ નથી જાય પરો છે કેવો નાના ટેણિયા આવ્યા છે. દેખો
ચેનલ નું નામ શું છે?
Vk vlog.
Vk બ્લોગ ઇન્સ્ટા કે યુટ્યુબ?
હા, યુટ્યુબ
સર્ચ મારો હાંડો.
સબસ્ક્રાઇબ કરે જરીક મારા સબસ્ક્રાઇબ છે કીધો.
લાઈવ મેં કે
લાઈવ નહીં, વ્લોગ છે.
ખાલી બ્લોગ બનાવે.
હા, અહીંયાથી વ્યૂ એક નંબર આવે છે યાર.
સાચી વાત.
ચાલો કટ, ચાર રન જતો રહ્યો.
નહીં.
બાકી આયોજન કર્યું છે હો યાર તમારું મોટી ઝરીવાળે, જોરદાર કડક યાર.
કડક કરલું છે ને
ચોક્કસ રોજ એટલા સમય મળે એમ આવશું, કેમ કે હજુ તો ચોસઠ ટીમો છે ને.
ફાઇનલ તો ના આવવાનું તેર માહોલ
હા, શોર્ટ. ઓ યાર, કેચ છૂટ્યો.
ક્યાં માર નાખલી છે
ઈ ટીમ
હા માં પેલા અંતેલા વાળા છે
શોર્ટ, ઓ સિક્સ.
મને આપણે પાછા પડે કે ખતરનાક મારી લે.
હવે ગજબ મારે છે.
પેલા
ઇમરાન છે કે
આપણે આપણી પબ્લિક શાંત છે પણ હા યાર.
એ આજે કયો મન્યો પેલો પીપલો વાળા એવું
બીજી કઈ ટીમ છે કડક ગઈ પંચેલા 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 છે ના પંચેલા છે કે નહીં?
હે છે બજીયો છે બજીયો છે.
અલા એ પંચેલા ઓરવાડા ભક્તવાડા
હું જાણું પેલે મનીષ સોલંકી વાળી આવવાની છે એ કેને
કોણે નહીં કોમ લાગે કોણે નોની ટીમ ગણાય.
ઓ.
ઓ બાપા, જોજે પેલી બાજુ મસ્ત છક્કા આવે.
ઓહો હો હો, હા હા, બરાબર.
ચાલ એ બાજુ જઈએ.
જબરા ગોંગ રેન લા પેલા
મારી જા છક્કા.
નીલુ ને ઉભા શોર્ટ છે. ઓહો હો. તો મિત્રો, એક ઇનિંગ પતી છે અને સ્કોર કેટલો કિંજુ આપણે સંજુ?
નું રન રેટ એટલે એકસો એકવીસ, એકસો એકવીસ.
દસ ઓવરમાં એકસો ને એકવીસ. હવે સેકન્ડ ઇનિંગ ચાલુ થશે થોડીક જ વારમાં. તમને લાઈવ ટેલિકાસ્ટ બતાવશું. હું કેવું મિત્રો, કેવું? હા, ઓછું એટલું જ દેખે, બોલતો નહીં એલા.
બોલ હા એમ કે
હા, એમ તો કહી દેલા બ્લોગમાં આવીશ. હા, તો
ના આવે, નીકળીએ થોડી વાર.
દેખો મિત્રો, આ આ બધા જ મારા સબસ્ક્રાઈબર છે, પણ અમે એકબીજાને ઓળખતા નતા નહીં
હા, ઓળખતા નતા.
કેમ કે હજુ મારો સ્ટાર્ટિંગ ફેઝ છે. હવે હજુ એક બે વર્ષ થશે ત્યારે બધી જ પબ્લિક ઓળખતી થઈ જશે. પણ અત્યારે થોડા ઘણા છોકરા બધા જ મને સપોર્ટ કરે છે, પણ એમને ખબર નથી કે હું જ વીકે બારિયા છું, બરોબર? પછી આ નજીક આવ્યા, એમણે મને કીધું કે તમારું બતાવો આઈડી, તો મેં બતાવ્યું. તો એમણે પછી કીધું કે હા, તમને અમે તમારા વિડીયો લાઈક કરીએ છીએ, અમે સબસ્ક્રાઈબર છીએ એમ. તો મિત્રો, બધા મિત્રો જ આપણા વ્લોગમાં તમે બધા જ છો પાછા, દેખી લેજો. હા ને? અને તમને બહુ મોટું thank you યાર, તમે બધા તમારા લીધે જ અમારથી આગળ આવે ને, સાચી વાત ને? બરોબર. દેખો, આ નાના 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 મારા ફેન છે બધા. આવતા રહો, આવતા રહો. અરે સાદરો આપણે ચાલેલા, હું હતું સાદરો ઓડો. સંજય, ફોટો પાડી. હા, બહુ એમ ખુશી થાય યાર તમને
ખતરનાક. નાના મોટા પણ યુટ્યુબર ને
સવાલ જ નહીં ને. હા,
એટલે ઘણી
અલ્યા અલ્યા, બમ થયો. મિતુ અમારે ડાન્સ કરે છે.
નીતિન ધન
ધનુ. હમ એટલે બે વિકેટ પડી ગઈ. રન કેટલા છે સંજુ?
એક કે બે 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 વિકેટ બે
બે જ રન? ઓલે આ બે રન પર બે વિકેટ. ચાલો, ઓ મોટી જરીની બેટિંગ છે.
ક્રાઉડ અમારો એકદમ શાંત છે હમણાં. શું કેવું? કઈ વાંધો નહીં, થશે થશે લા વાગશે.
નાના નાના છોરા બી ફાળવા એ દે.
હમ ના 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 બચ્ચે દેખ કેટલો ઇન્ટરેસ્ટ હતો.
હમ એ તો કોણ, એ તો કોણ ચાદર ઓડી ઓડીને
હા, કેટલા ઇન્ટરેસ્ટથી દેખે છે ચાદરા વળી.
સીપીએલ રમાય એવું લાગે.
હા, બહુ બહુ સપોર્ટ છે. નો બોલ, ચાર રન,
મોબાઈલ બોલ. હાલે હાલે.
શોર્ટ.
હા, આવી ગયા.
કિરના તાકતેલા તો એક શોટ વાગી.
તો ફોર વાગ્યા શિખર.
એ કઈ મોટી ઝરી ને નીરવભાઈ, મોટી ઝરીના નીરવભાઈ મળી ગયા છે.
મોટી છે, મોટી છે.
હવે ફોટોગ્રાફી કરવા માટે આવેલા છે.
ફોટોગ્રાફી અને ક્રિકેટ મેચ ટુર્નામેન્ટ મનોરંજન માટે.
હા, મનોરંજન માટે આવ્યા છે. તો અમે મળી ગયા. મને એમને સ્પેશિયલ ઇન્સ્ટા પર મેસેજ કર્યો, મેસેજ દેખ્યો અને અમે મળી ગયા નીચે.
કે ભાઈ જોડે મુલાકાત કરી લીધી છે. રોજ મેસેજ રૂબરૂ,
હા, મેસેજ થાય છે અમારા ઇન્સ્ટા પર વાત થાય.
આજે રૂબરૂ મુલાકાત થઈ ગઈ છે અમારે જોડે.
આજે રૂબરૂ મુલાકાત કરી લીધી આજે અને મજા આવે છે. હે,
મજા આવે છે અને માહોલ
એક નંબર માહોલ છે. તમે દેખો ખાલી પબ્લિક.
ખાલી પબ્લિક નો પ્રેમ છે જો તમે.
હા, ભૂકા કાઢાય મજા. હા, દેખો આ બાજુ બી ખીચો ખીચ.
ચોક્કસ.
તમે નીરવભાઈ નહીં માનો, હું કોટંબીમાં ગયો હતો, કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ આપણું બરોડા વાળું, એમ હે ને, એમાં એમાંય આટલી પબ્લિક નથી, ખબર તમને?
હા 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 જોયા હતા મેં તમારા બ્લોગ બી જોયા હતા. હા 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 જોયા હતા મેં.
એ એ એ વિજય હજારે ટ્રોફી રમાતી, છતાં બી આટલી પબ્લિક નથી.
હા
અત્યારે આપણે એટલી આટલી પબ્લિક છે, બોલો, બધી બાજુ ખીચો ખીચ છે.
હા,
હા
બધા ઉપર જ બેઠા છે.
હા, પ્રેક્ષકો દેખો ખાલી, જ્યાં જગ્યા મળે ત્યાં. અમારે ખુરશીઓની જરૂર છે નહીં, હે ને?
ના, કોઈ જરૂર જ નથી, ખુરશીઓની બી નથી.
આ વાળી ગેંગ ખતરનાક છે.
સ્પેશિયલ ગેમ છે.
હા, સ્પેશિયલ છે. મન કે તમે રોકાઈ જાઓ ને, કે કઈ જાઓ છો કે અત્યારે ના ઘેર એમ કે.
ખતરનાક ગોગરા.
બધા નાહી જાય ને. ગઈ ગઈ ગઈ.
ચાર રન.
નાખેલી છે ટીમ.
પાછળ જ કાઢેલા. શોટ છે.
ચાર ચાર ચાર.
ઓ.